તો ગાઈઝ, આ ફેમિલીમાં એક નવી ચેલેન્જ, મતલબ ગેમ ચાલુ થાય છે. સપોર્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો વિરેનભાઈ, ઓઢી કાઢો.
કહી દો રૂલ. બંધ થયું, તમારા હાથમાં બંધ થયું, બરોબર? તમે ફેંકી દીધું, તમારે તમારું ગણાશે, બરોબર?
હમ
હું સ્ટોપ એમ બોલ દેવું.
આંખો બંધ કર કે તું એક તો પણ સ્ટોપ ના
ચલો.
હા,
મજા લાવન ભાઈ હોય દસ કલાક કરે આવે.
એ હાથમાં ધીમા ધીમા આલા લે,
આ તો ના મજા આવે. આને નાખી દે અંદર.
નાખવા નહીં યાર,
અરે આજ મજા લેવાની તો વિડીયો તો બંધ નહીં કરવાની યાર.
આવું જ લેવાની.
ચાલુ જ છે મારે તો.
એ નહીં, પણ જેમ તો રૂલ્સ
પણ યાર, આટલી સ્પીડમાં ના ફેંકાય.
હું તો પકડતો જ નહીં.
આ તો એકબીજા આવો
ગાતા નહીં આવડતું એટલે પકડાય.
અને
આવી તો નાખી દે. હાથમાં
અને આ તો આ તો કોઈ તો હું કે ને હું નાખી દઉં નહીં.
હાથમાં આપવું જ નહીં જોવે.
હા, આ નાખી દે, હું કે તારા તો કે
આવા
ના ના, એ
આ તો માપું તો પાર થાય તો
ધીમા ધીમા તાર તો કોનો નંબર આવશે યાર.
નીચે ઉપર આવી જા.
હા લેડો, હા લેડો, ધીમે
તારા આટલા મૂકી ના લઈ લે.
સ્ટોપ સ્ટોપ
ના
સ્ટાર્ટ સ્ટાર્ટ કરો.
ના ભાઈ, ફર્સ્ટ સ્ટાર્ટ થાય ભાઈ.
વીડિયો ઓઢી કાઢે,
ચીટિંગ થઈ જાય, ચીટિંગ થઈ જાય સાહેબ.
ના ભાઈ, મારા માણસો આ મારા સ્ટાફમાં તો ફટફટ ગભરાઈ જાય છે.
વીડિયો ઓઢી કાઢ, વીડિયો ઓઢી કાઢ.
કાલ ગાવ પર છે, ગાવ પર છે.
લો સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
જુઓ જુઓ શૈલેષજી.
હા, પડતા તો કરા ઈજા લેવું લેકિન નહીં
સ્ટોપ.
વિશાલ, વિશાલ હાથમાં આવ્યું, વિશાલે ફેંક્યું.
તું તું આ લે એમ કીધું તો
ના
પણ આ બાપા ઇન્ડિયા પઈ ગયું ગયા ભાઈ,
ના બરો, ના ના ભાઈ
આ તમારા
એને કીધું કે જેના પર સ્ટોપ આ નાખી દે એના જ વારો છે.
તમારા
ભાઈ આ કેમેરો સાક્ષી છે, બરાબર? તારા હાથમાંથી જતો જતો સ્ટોપ થઈ ગયું છે.
લ્યો, સ્ટોપ તો નહીં.
એટલે મને તો
સ્ટાર્ટ કરો, આટલો જ આવે.
બસ, એટલે શું કરવાનું છે વિશાલ જોડે?
અરે મમ્મી, આગળ બોલો કા ઉઠ્યો.
ગીતની વાત થઈ હતી, ગીત ગાવાનું.
ઈ કયો શું બોલો બેટા?
તને જે ગમે તમે ગીત ગાઓ, ગીત ગા ના ગીત સોંગ ગાતો આવો.
તો રાગ આલો થોડી,
જે
હા, તું ગાય ને.
પણ ગાચા
ગુજરાતી
તો મ્યુઝિક તો વગાડો મોઢાથી. તાન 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 તાન.
આ પૂજા એ બોલ એ શૈલેષભાઈ, આ પૂજા આલે, પૂજા મેજિક આલે, પૂજા મેજિક આલે.
હા, મને રાગ આલો, રાગ આલો તો જ ગાય.
એ તું આ કાક આ પૂજા મેજિક આલે ફરક.
જિંદગી એ સફર, હું ગીત ગાઓ ને મને રાગ
આ પેલા પેલા પેલા
શૈલેષ તબલા મેજિક આલો તો
આલો.
ઘરમાં બેસી ગયા.
સાંભળો, જિંદગી એ સફર એ બાજુ
ચાલો
તો તું ગાતો ખરો, હું તો મ્યુઝિક
ના રાગ આ તો કહું ને
ચાલો
મ્યુઝિક વગાડ.
ગાય.
મોઢાથી આપવાનો તો બહુ આમ ટૂંટું વગાડો.
હા, મોઢાથી બોલાય. હા હા હા.
ટા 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 ટા.
સ્ટાર્ટ કરે, ગાતો જ ના
તમે તમે રાગ આલો,
એટલે ચાલુ કર. પણ
આવડતું જ નહીં. તું ગાય
રાગ આલો જુ.
પણ તું ગા કે યાર.
બે ચા આટલી વાર ના હોય લે.
જિંદગી સફર હે સુહાના.
એક સફર है सुहाना, यहाँ कल क्या हो किसने जाना.
બસ બસ.
टिलने टिलने
ઇલ નહીં ઇલ નહીં ઓ ઇલ નહીં ઇલ નહીં ઓ.
રેલવે બોલાવે થાય, રેલવે બોલાવે.
કુ આય કુ.
એક રાઉન્ડ પતી ગયો ને, બીજો રાઉન્ડ આવે ને.
આ
ચલો
અને પાછા બે તમે
લે કતી આ ડોક રાગ રાગ ધીમે ધીમે નાખ નાખી દેવાનું.
ડોક્ટર છે ને તો
તું નાખી દે.
હું દાબી
એટલે જેના હાથમાં ન વારો આવી જાય પણ નાખી દેતો
સ્ટોપ.
બાકી જ નહીં.
ના ચાલે, લે
નહીં તો આવા આવ્યો,
લો ભાઈ,
તમારો,
હા તો આવા આવ્યો.
લે તમારો.
અંદર નહીં જવાનું, તારો વારો આવે.
બોલ, તું કે ગીત પર રાગ આપું, હું આપું, બસ રાગ કે દે ખાલી.
ભરાઈ દે
ના, બધો વારો આવશે.
દો દેખાડવાના વિડીયો વાપર.
એટલે તારો વારો આવશે, તું એ બેસી જા.
જીગા આપણે આવી જતા તમે ખાવા.
એટલે હું હું બોલ બોલ સપોર્ટ આલું,
હા
રાગ તું રાગ
હું રાગ આલું. બોલ બોલ
હા, રાગ રાગ.
એટલે રાગ તો અમે હાલે છે ગાવા એટલે હું ગાઉં છું
હા હા,
તો તો નહીં બોલે નહીં.
પાછળ. એમ નહીં, તું ગાય એટલે હું ગાઉં
વિડીયો ચાલો.
બોલ બોલ બોલ
પાછળ.
અને વીડિયો નહીં, તું બેજા ઘરે.
તું કે મને ગીત કરી, મેં કીધું ને.
ના ચાલે આવું ચીટિંગ ના ચાલે.
હા, જો જો જતા જતા રાગ કરો.
બોલ બોલ બોલ, હું સપોર્ટમાં બોલ.
બોલ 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 ગાવા.
પણ પણ હું મેજિક આલો હું તને તમે માનજો.
હા, જો ભાઈ, મેં હજી છે તે તો
બોલ કેવું ગાવું કે
એક કહું
તો ગાઈસ ને હારો વારો આવ્યો છે ને, આ ગીત ગાય. ચલો ભાઈ, સાયલેન્ટ, સ્ટોપ.
લે ને, ચાલ કરો.
લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલી સોરી, મારે જબરા.
લઈ આલું ફરીથી ગા, ફરીથી ગા.
છતાં ચાલો.
એવું એવું હાલ ચાલો ચાલો.
લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલી સોરી, ઝુમકા મારે જબરા શૈલેષ ભાઈ.
લાખ રૂ લઈ આલું પૂજા અરે જબરા સરકારી કૈલાસભાઈ બહેરી કરી કરી લાઈ લાઈ હો. ચલો ભાઈ, નેક્સ્ટ રાઉન્ડ.
હવે બીજા એવું
તો ગાઈઝ, બીજા રાઉન્ડમાં
તમે રાખો.
પણ એને જોવા ના ગોડો પાછા લે
ન્યાય જોરદાર મોજ કરી.
હા જો હા
વિડીયો.
હવે આવ્યો છે થર્ડ રાઉન્ડ.
હા,
ના ના ના,
થર્ડ રાઉન્ડમાં જોઈએ કનો નંબર આવે છે.
ચલો નેક્સ્ટ રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ આવી ગયો ભાઈ. ચલો ગેમ ગેમ ચાલુ થાય છે. સ્ટાર્ટ સ્ટાર્ટ નાવ.
એવું બધું ના કહેવાનું ખાલી તું.
એ વિશાલે ધીમો લે. હું
વિશાલ ધીમા ના ચાલે.
હા હા, ચાલો ધીરે ધીરે ચાલો, વાંધો નહીં.
વિશાલે હાથમાં આવતા વિશાલે ફેંકી દેતો.
અરે આ ગોળો તો ચોક નહીં ફેંકવું યાર.
અરે આવું કરશો લે તમે તો.
સ્ટોપ.
વિશાલ આવ્યો, વિશાલ આવ્યો, વિશાલ આવ્યો.
ના ના ભાઈ,
હવે
તો ગાઈઝ, ફાઇનલી એવા ગુજરાતી સુપરસ્ટાર અમારા શૈલેષભાઈના હાથમાં આવ્યો સંગુ.
સરખી રીતના કર વિડીયો હાલો.
બોલો, રાગ આલુ હું કહેતા હતો.
આપણે બીજી લાવ.
વગાડ વગાડ, રાગ આલુ વગાડી.
ચલો
એ પપ્પા, આ રાઉન્ડ
હા,
ચલો, ઓમ થાય તો આમાં ગીત યાદ આવશે.
હું રમું હો.
ધૂળ ધૂળકી તારી માયા લાગી.
હા, તે હું ફકીરાના નાખે.
નયનને બંધ રાખીને મેં તમને જ્યારથી જોયા છે,
હો, આ આવું વાત તો
ચાંદના જોયા
તમે છોયેલા કરતા વધારે તમને મોયા છે.
ગઝલ આવી. રાધે રાધે પેલું
પણ આ તો લાઈન આપતો તને આવડી જ ના.
નયનને બંધ રાખીને મેં જ્યારે
રાખીને મેં
અરે તમને જોયા છે, તમે છો એના કરતા પણ વધારે તમને જોયા છે.
તમને જોયા છે, તમે છોયેલા કરતા પણ તમને મોયા છે.
બસ એટલે કાકા, આમાં તમે આંખો બંધ કરો, હું રમું.
બોલ શ્રી સત્યનારાયણ ભગવાન કી જય.
જય.
હર હર મહાદેવ કરો.
બરાબર.
અમુ રમો.
હા વિરેન્દ્ર માન.
આ પેલા છે કાકો.
હા ના, તે તે તો સ્ટોપ કે હાલે હું બોલ્યો લેવા આ બધો.
મુઢે બોલ દેશો.
ના ના, એક કામ કરો, હું સ્ટોપ કરી આંખો બંધ નાખી બસ.
હા, ના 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 હું અખબાર બોલ્યો ના.
હાલ નહીં હવે, હા ખાઓ બસ.
એક કામ કરો, મું જ બંધ કરો થયું હશે તો હું આમાં મારા કમ્પ્લીટ થાય
ના ભાઈ ના,
પણ લોચો પર ભાવ છે, ફરીથી રાઉન્ડ પડે ના
ના હું સ્ટોપ કરી, ચાલો વાંધો નહીં. હાલો ને ચાલ મને લેજો.
એટલે આ આ વિશાલે વિશાલે સિસ્ટમ આપણી લાગે તો ગમે તે તું જોજો.
વિચારે તો પકડતો જ નહીં યાર, એ ખબર પડી જાય.
સ્ટોપ.
ભાભી તારા હાથમાં હતું, હાથમાં હતું.
ના પણ ના ના
ના પૂજા, તારા હાથમાં હતું.
હા
જો અન્ય નહીં ગણ, તારા હાથમાં જ હતું. કમ્પ્લીટ ને વિશાલે તારા.
ચલો
સિક્યુરિટીમાં
શું ગીત ગાશું?
ચલો ભાઈ, તો કેમેરામાં અમથા થોડું
એવું કરે તો આમ કોણ નજીક આવતો રહે?
આમ આમ એટલે ઈ વાત આપવાનું શું આલી આપણે ચાર જ છીએ પિક્ચરમાં.
થોડું. હા હા
એ આવું ફેંકી લે તું, સગડી ફેંકી દીધી.
સ્ટોપ.
એમ બીજા હાથમાં આવ્યું, બીજા હાથમાં હતું,
વિરા તો હાથમાં હતું, હાથમાં હતું.
હું
હાથમાં જ હતું તમારા.
હા ગોડ
આપણા વીએમભાઈ નો વારો આવી ગયો છે, તે ગીત ગાવાના છે.
ભાઈ કઈ તમારા લાડકભાઈ આ બીજે
જો અમારા છોટો કલાકાર હો, ભવિષ્યનો કલાકાર. અરે બા તો લાઈક તો નહીં
ભાઈ એનો એનો અવાજ મજબૂત આવે છે.
ચાલ
તને જે ગીત ગમે ને કે એટલે હું વગાડું, હું ધીમે ધીમે વગાડે તારા માટે.
તને જી આવડે ગાય
ગાવું પડશે, ગાવું પડશે, નહીં ચાલે, ગાવું પડશે, ગાવું પડશે.
એવું ગઈ નાખ.
બોલે
પેલું સ્કૂલમાં તું ગાયો ને, તું નતો પાર્ટિસિપેટ નતું કર્યું,
રમતા જો
એ રમતા જોગિયા
ક્યાં ગીત ગાય તે
નગરમાં
અમે દંતી બે દોતા દંતી કે.
ગઈ લે કાય એ રે રે ગા.
પણ જે કહું ના તું પેલા ગામ.
તને જે ગમે ગા.
હા પણ હું તો યાદ કર,
ના ભાઈ ના ના, એવું નહીં ચાલે ભાઈ, જો એ ગમે એટલું.
એ ખોડિયારમાં
ના ના, એ
તું ગા હું ગા, પાછ સુર મિલાવો.
હાલ તો ગાતો તો ફરર ફુંદરી વાળો.
હા
તો
કેટલો ગાય છે મેં ભાઈઓ મારા વાસ વાસ
હા એ ગા.
ના,
અમે બે ભાઈઓ અને અલગ અલગ વિચાર થાય ઉઘડ
જે તને આવડતું હોય ને કોઈ ના સાંભળ્યો ગા.
આ હેને મસ્ત આવડે.
ચલો
ફરરર ફરકે રાણી તાર ભમરિયાળો
કે રે તારી ગાગરો ગાગરો ગાગરો
અરે
ફરરર
દે
રાણા તાર ભમરિયાળો ગાગરો
ગાગરો ગાગરો ગાગરો ગા.
ગાગરો.
તને નહીં કીધું, તને નહીં કીધું.
અરે હું આટલે
એને સુર નથી યાર, ઉમંગ ઉમંગ યાર, વચ વચમાં એલાર્મ આવી જાય છે.
હા, ઓને મારે ગાવાની બહુ ઈચ્છા એટલે એને સુર આલવા ઊભો થઈ જાય ફટફટ.
હા, તાર નંબર હશે ઉઈ.
એનો નંબર આવ્યો એટલે ગાય.
લેડો સ્ટાર્ટ કરું.
હા ઉજા, એ ઉજા તને કીધું, ઉજા ઉજા તને કીધું ને. હા ચલો પ્રેક્ટિસ સ્ટાર્ટ કરો. જય પૂજા અમે ચાલ
ગુનગુન ના બોલા આખો પેલા.
શું? એ શોખ છે, મારા આવું લાગે તો પાછું.
વિશાલ તું આવી જા, વિશાલ તું આવી
કાકો હજી પછી કાકાને વાતા પૂછી જાય. પકડા તો હું પકડવા માંડ્યા પેલા.
ગીત યાદ કરું.
એ ટાર્ગેટ થોડું કરે.
લો આખો બંધ કરી.
હાય શૈલેષ નાલવા દે.
કોઈ અંબાઈ કહેજો ટકો તો માર કે
હા,
એમાં મને તો કહેતા જ નહીં. ઈ ચાલુ છે.
અને મને તો આનંદ લે તો
આવું
આય
આઈ ગયા, આઈ ગયા તા,
આટલા હતું ને સ્ટોપ
આય
આઈ ગયા.
ચેતન કાકા, ચેતન કાકા હાથમાં આવ્યું.
આટલા સ્ટોપ થી બધું હોય આ જીતું આઈને
ના ના, હું આપીશ તમને.
ચેતન કાકા હાથમાં આવ્યું છે.
આના જોડે ચેટલે રહી ઓય ચોઈ બેઠી જતી.
તું આ ગા चल हम देखते हैं.
ટોપ કે પત્તા બધા ગતું નહીં,
આવ કે
ગા ભાઈ,
गा और हम देखते हैं.
ખાલી સો આવ્યો ને.
આજ તું ગા પગલા, તું ગા,
તું મગરે ગા,
હમ તુમારે
કેજે કેજે
નાચેગા નાચેગા.
ગા.
કેજે જો
તુમ ગા.
અમે બે ભાઈઓ.
और आप પોકળ બાજુ તો કેમેરા હે.
એક છે કાળી કાળી.
કેજે એક વાર તું પગલા ગાય.
તું પગલે ગા मैं देखती हूँ.
અમે નાચુંગી આજ.
એક કામ કરી, ના ના, હું ગોન ને ડાન્સ કર આટલો બાજુ મારા.
હા હા,
શું કેવું તમારું?
આ બધા મ્યુઝિક વાળા તૈયાર એક ઢોલા વાળે.
તો ગાઈસ, મારા સપોર્ટ વાળા જો જેટલા જેટલા કલાકાર બેઠા, પેટ વગાડવા વાળો, ઓર્ગન વાળો ને.
સ્પેશિયલ ગીત છે, ચેતનભાઈ ગાવાના છે.
દેખાય બધા તમારા તમારા
અને આપણા ચેતનભાઈ જે કેમેરામેન એ ગીત ગાય છે, સરસ મજાનું જોરદાર ગીત ભાઈ.
ખંડી વગાડ,
તો ભાઈ આપણે ખંજરી માટે રેડી થઈ ગયા.
ખંડી વગાડ.
ગાઈસ, મારી ઈચ્છા છે પહેલા તમે આપણો રાગ આપી દો થોડો થોડો.
પેલા રાગ આપી દો તમે. આવો રાગ ને તો
Da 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 da.
એ ના લે તો ગો વિડીયો
ચલો ચલો ભાઈ, ગાય છે.
રાગ આપો, રાગ તાની ગાવાનું
એ વિજય, તારે નહીં, તારે થી વધારે આવી જાય.
વિરાટ, થોડા આટલો અમથો છે, એટલે
નજીક આવી જાય, થોડો નજીક આવી જાય.
નજીક આવી થોડું.
બધું
ગાય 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 ગાય.
રાગે નાચતા નહીં આવે તો.
આવા જોઈએ વિજય, પેટ પર આ પેટ પકડ કર થોડું.
લે.
એ એ જાનુ તારા ગળા બધું લેબુ ને મરચા,
અમથે
એ મારી જાનુ તારા ઘરે બધું લેબુ ને મરચા. તમારે લેબુ નીકળો, આ લેબુ બધું બધી કાઢું.
લેબુ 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 બધું મરચવાનું લેબુ. વાહ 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 વાહ, ખૂબ સરસ, ખૂબ
ખૂબ સરસ, ખૂબ સરસ.
મને થાક લાગ્યો.
સરસ. તમારા નંબર દૂસરો લે જલ્દી
હા
મને હોય મને થાક લાગ્યો.
મેં તો તમે કોમેન્ટ કરો તો આપણે કાલ બંધી કાઢજો એ કરો.
મીરા. હવે સાહેબ.